હિન્દુત્વના ગાણા ગાતી ભાજપ સરકાર મંદિર અને ગૌ માતાના નામે ચૂંટણીઓ લડે છે, પરંતુ ચૂંટણી જીતી ગયા પછી અને શાસન મેળવી લીધા બાદ બધું જ બાજુ પર મુકાઈ જતું હોય છે. ત્યારે આવી જ પરિસ્થિતિ પોરબંદરમાં પણ ભાજપ શાસિત નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે ઊભી થઈ છે, જેમાં શહેરભરના ગટરના પાણી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ઉભરાઈને તેની બરાબર સામે આવેલા મંદિરના પટાંગણમાં, ગૌશાળામાં અને અન્ય ક્ષેત્ર સુધી ઘૂસી જાય છે. અને તે અંગે ભૂતકાળમાં 1.5 વર્ષમાં અનેક વખત પાલિકાના સત્તાધીશોનું ધ્યાન દોરવામાં આવ્યું હોવા છતાં આ પ્રશ્નનું કાયમી નિરાકરણ આવ્યું નથી. તેથી સ્વાભાવિક રીતે નગરપાલિકાના તંત્રની બેદરકારી સામે આક્રોશ વધી રહ્યો છે. પોરબંદરના ઇન્દિરાનગરથી ઓડદર તરફ જતા રસ્તે રાજવી પાર્ટી પ્લોટ નજીક નગરપાલિકાના તંત્રએ કેટલાક વર્ષો પહેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત કર્યો હતો અને તેમાં શહેરભરની ગટરના ગંદા પાણીનું શુદ્ધિકરણ થાય છે તેવો દાવો કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય છે તેવું સામે આવ્યું છે. જેમાં આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી અવારનવાર ગટરના ગંદા પાણી ઉભરાઈને રોડ ક્રોસ કરી સામે આવેલા પ્રાચીન સિકોતેર માતાજીના મંદિરના પટાંગણમાં ઘૂસી જાય છે. 1.5 વર્ષથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભૂતકાળમાં પણ નગરપાલિકાના શાસકોનું ધ્યાન આગેવાનો સહિત હિન્દુ સંગઠનો દ્વારા દોરવામાં આવ્યું હતું અને એ સમયે પણ ફરીથી આવું ન થાય તેની પણ ખાતરી આપવામાં આવી હતી, પરંતુ એ પરિસ્થિતિમાં કોઈ જ ફેર પડ્યો નથી અને અવારનવાર ગટરના પાણી મંદિરમાં પહોંચી જાય છે. છેલ્લા 2 દિવસથી ફરી આ ગંદા પાણી મંદિર પટાંગણ અને ગૌશાળા સહિત અન્ય ક્ષેત્ર સુધી ફરી વળ્યા હતા, જેના કારણે ગૌધનને રહેવામાં અને ભક્તોને મંદિરે દર્શન આવવામાં ખૂબ જ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો.
મારું નામ દેવસી ભીખા અને મા સિકોતેરનું માનું મંદિર અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. અન્નક્ષેત્રમાં ગારો છે જોરદાર, તમારા સામે છે જે છે એ. અહીંયા કોઈ આવે એ કોઈ ખાવા અંદર જઈ શકતા નથી. આ ગારામાં માં પૂગે કેમ?
આ ગારો થવાનું કારણ શું?
પાણી આ બાજુમાં ઓલું છે ને, એમાંથી પાણી આવે. ફિલ્ટર પ્લાન્ટ કે એ હું એ કંઈક છે, એમાંથી પાણી આવે.
આ કેટલા દિવસ
અને કંઈ કંઈક એની બેદરકારીથી પાણી ઊભે જ આવે અને કંઈ કંઈક રાડું પાડી તો બંધ થઈ જાય.
કેટલા ટાઈમથી છે આ તકલીફ?
આ તો બધું આ બન્યું પાણી આટલું થયું ત્યારથી છે.
કેટલી ગાયો છે અત્યારે?
અટાણે 25 ગાય છે.
બાપુ, આ પાણી કેવું આવે? સારું હોય કે ઓલો ગટરનું ગંધાતું ગોદડો?
પાણી તો આમાં તમે હા, આપણે આ ખાડો ભર્યો એમાં આપણે બધાને હા આવે કે કેવું પાણી આવે એ.
એવી વાત આવે છે કે અહીંયા પાણી શુદ્ધ કરવામાં આવે છે, પણ એવું કાંઈ મેં ક્યારેય જોયું નથી. હમણાં હું નથી ગયો ને તો આ પહેલાં હું અંદર પણ ગયો હતો. અને હમણાં આજે વરસાદ થયો એ પછી આ રોડને ટપી અને એનું ગંદુ પાણી રોડની આ સાઈડમાં આવતું હતું. અને ખાસ કરીને અહીંયા જે આ મંદિર, તે મંદિરે લોકો એની ઓલાથી અહીંયા દર્શને આવે તો એ બધાએ ગંદા પાણીમાં થઈને અહીંયા આવવું પડતું હતું. અને આ મંદિરની નીચે ગૌશાળા ચાલે છે, કાયમને માટે વટેમાર્ગુ હોય તો એમના માટે જમવાનું પણ ચાલે છે. એમને મોટી તકલીફ થઈ. અને એના કરતાં વધારે તો એ છે કે જે ફિલ્ટર પ્લાન્ટમાં જે વાતો કરે છે એ પ્રમાણે 15-17 MCFT પાણી જો એમને શુદ્ધ કરવાનું હોય તો શુદ્ધ પાણી પાછું ક્યાં મોકલે છે? આપણે તો ક્યારેય જોયું નથી કે શુદ્ધ પાણી ક્યાં જાય છે. એટલે જે ચાલે છે આ બધા તંત્રને કાંઈ હજી ઓલું આવતું નથી. પોરબંદરમાં આપણે બધા પોરબંદરમાં રહીએ છીએ, હજી પાણી નીકળતું નથી. વરસાદ નથી એટલે આપણે નસીબદાર, પોરબંદરના લોકો નસીબદાર કે વરસાદ છેલ્લા 10થી 12 દિવસથી વધારે વરસાદ પડ્યો નથી. અને છતાં પણ જે છાયાના નવાપરા એરિયા છે એ એરિયામાં આજની તારીખે પણ 125-150 ઘરમાં પાણી છે. પંપો ચાલે છે છતાં આપણને એમ લાગે કે પાણી બીજું પાણી આવે ક્યાંથી? એટલે આ પરિસ્થિતિ આજે છે. આપણે કુદરતી ભલામાં હજી પણ ઓલું રાખીએ તો વરસાદ વધુ ના આવે એટલે પોરબંદરના લોકો હેરાન ન થાય. પાણી તપાસ તો અમે પણ માગવાના છે.